નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત આદેશ ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર તલોદથી. તલોદ મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આમ આદમી પાર્ટી તલોદ તાલુકા અને શહેર સંગઠન દ્વારા તલોદ મામલતદારને બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ પર વધી રહેલ અત્યાચાર મામલે બાંગ્લાદેશની સરકાર અપરાધ રોકવાને બદલે હિન્દુ સાધુ સંતોની ધરપકડ કરી રહી છે અને લોકોને હિન્દુ વિરોધ ભડકાવી રહી છે, ત્યારે ભાજપની કેન્દ્ર સરકાર નક્કર પગલાં લે તે મુજબ આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશી હિન્દુઓ પર અત્યાચાર બંધ કરવા તથા સરકાર નક્કર પગલાં લે તેવી માંગ સાથે તલોદ મામલતદારની કચેરીએ મામલતદાર શિલ્પાબેન જોશી મારફતે ભારતના પ્રધાનમંત્રીને આવેદનપત્ર આપી અને વિરોધ નોંધાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ પરમાર, શહેર પ્રમુખ જિંદુસિંહ રાઠોડ, તાલુકા પ્રમુખ, તલોદ શહેર ઉપપ્રમુખ, તલોદ શહેર મંત્રી વગેરે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા જીતુભા રાઠોડ, ગુજરાત આદેશ ન્યૂઝ, તલોદ.
ઉપર જે હુમલા થઈ રહ્યા છે એ ખરેખર વખોડી કાઢવા જેવી ઘટનાઓ છે સખ્ત શબ્દોમાં. આના માટે ભારત સરકારે પણ કડક પગલાં લઈ બાંગ્લાદેશની સરકારને પ્રેશર કરી અને આપણા સમાજના, હિન્દુ સમાજને ન્યાય આપવો જોઈએ. એના માટે અમે આજરોજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આમ આદમી પાર્ટી હિન્દુ સમાજની રક્ષા માટે અડીખમ ઊભી છે. આજે પણ બાંગ્લાદેશની ચિંતાઓ જે હિન્દુ સમાજની છે એ આમ આદમી પાર્ટી કરી રહી છે. આમ આદમી પાર્ટી આના માટે માન્ય વડાપ્રધાન સાહેબશ્રીને આજરોજ સૂચિત કરી છે કે તમે બાંગ્લાદેશની અંદર સુરક્ષા આપો. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! આજે આખા ગુજરાતમાં આવેદનપત્ર આપી છે. એમાં આપણે તલોદમાં પણ મામલતદારશ્રીને આપણે તમને આવેદનપત્ર આપીએ છીએ. એનો એક જ હેતુ છે કે આપણી જે હિન્દુઓનું ઉપર જે અત્યાચાર થયો છે એમાં આજે ભારત એક હિન્દુ રાષ્ટ્ર છે, મોટું રાષ્ટ્ર છે, બરાબર? અને ભારતમાંથી જ બાંગ્લાદેશ જુદું પડ્યું છે અને ભારત જોડે એટલો પાવર છે, જો આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ થોડું પ્રેશર કરું તો બાંગ્લાદેશમાં જે આપણા લઘુમતીમાં આવું છું, અલ્પસંખ્યકમાં આવું છું, એવા હિન્દુઓનો ન્યાય મળે. તો સાધુ સંતો ઉપર અને મંદિરો ઉપર પણ બહુ તો એના ઉપર પણ હુમલાઓ થવા મળ્યા છે. હવે ઇસ્કોનના સંતો ઉપર હુમલો થયો, એટલે ખરેખર બહુ દુઃખદ ઘટના છે ને આખો ભારતની અંદર હિન્દુ સમાજ આખો નારાજ છે, બહુ આક્રોશમાં છે. જો આના ઉપર માટે ઝડપી પગલાં લેવામાં આવે તો સારું, કારણ કે આજે એક હિન્દુઓ ઉપર જે ખતરો છે ને એ ખરેખર આપણા માટે બહુ શરમજનક ઘટના કહેવાય. એટલે મારી વિનંતી છે કે આ અરજી આપણા માન્ય વડાપ્રધાન સાહેબ સુધી પહોંચે એના માટે.
તમારી માગણી સરકારશ્રી મોકલી આપો.
Okay, thank you.